તો વલસાડના પારડીમાં ધોરણ બાર પાસ ભેજાબાજ યુવતી દ્વારા નોકરીના બહાને ચાર યુવકો પાસેથી રૂપિયા નવ પોઈન્ટ ઓગણસાઠ લાખની ઠગાઈ કરવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અંબાજ ગામની અને હાલ તાપી જિલ્લાના સોનગઢના ગતાડી ગામે રહેતી નિમિષા હરીશ નાયકાએ નકલી ડેપ્યુટી મામલતદાર તરીકેની ઓળખ આપી હતી. તેણે ખોટો ઓળખપત્ર તૈયાર કરી WhatsApp અને ફોન દ્વારા ચાર યુવકોનો વિશ્વાસ જીતી તેમને કલેક્ટર ઓફિસમાં પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાનો વાયદો કર્યો હતો. જેમાં પ્રથમ તેણે ઉદવાડાના માનવ પ્રવીણભાઈ પટેલના સંપર્કમાં આવી અને તે સુરત ખાતે નોકરી કરે છે તેવું કહી વિશ્વાસમાં લઈ લીધો હતો અને કચેરીમાં પીએ તરીકેની નોકરીના નામે ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. બાદમાં કપરાડાના વાજવડના ગુંજેશ બિપિન પટેલ પાસેથી પણ સરકારી કચેરીમાં ડ્રાઈવર તરીકેની નોકરી માટે રૂપિયા ઓગણચાલીસ હજાર, ત્યારબાદ બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી ચાર પોઈન્ટ તેર લાખ અને પારડીના મિલન સુખદેવ પટેલ પાસેથી એકત્રીસ હજાર આઠસો રૂપિયા મેળવી લીધા હતા. આ રીતે કુલ નવ લાખ ઓગણસાઠ હજાર સાતસો પચાસ રૂપિયા પડાવ્યા હતા. પૈસા આપ્યા બાદ પણ નોકરી ન મળતા છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું બહાર આવતા યુવાનોએ પારડી પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જે આધારે પારડી પોલીસે નિમિષાની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.